નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, જણાવી દઈએ કે સુરતમાં ડ્રમમાં યુવતીની ડેડ બોડી મળી. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, સુરતમાં ક્રાઇમની ઘટનામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ગુનેગારોને પોલીસનો ભય જ ન રહ્યો નથી રહ્યો તેવી વાત સાબિત થઈ રહી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં સુરતના ભેસ્તાનમાં અવારુ જગ્યાએથી શંકાસ્પદ ડ્રમ મળી આવ્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, જણાવી દઈએ કે પોલીસે વજનદાર ડ્રમની તલાશી લેતા તેમાંથી યુવતીની લાશ મળી આવી હતી. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે પોલીસે ડ્રમને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ દોડી હતી અને પોલીસે હાલ ગુનાની નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જે આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.